હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હવે આપણે આવી ગયા છીએ વિલોગ બનાવવા. તો હવે આપણે વિલોગ ચાલુ કરીશું. ચાલો. હેલો મિત્રો, તો હવે આપણે આ લેસન કરતા હતા. લેસન કરતાં કરતાં હવે આપણે વાસળીને બાંધવાની છે લાંબ્યું. આપણે વાડામાં બાંધી દઈએ વાસળીને લાંબ્યું. હાલો, આપણે છોડીશું નાની વાસળીને પેલા. હાલો, નાની વાસળીને આપણે છોડી નાખીએ. હવે આપણે મોટી વાસળીને છોડી નાખીએ. બે વાસળીને છોડી નાખી. હવે આપણે જઈશું વાસળીને બાંધવા. મિત્રો, તો હવે આપણે જો વાસળીને લઈને હાલતા થઈ ગયા. આપણે બાંધી દઈએ અહીંયા લીમડાએ બાંધી દઈએ. લીલું પાળો છે, તમે ખાઈ જશે એ બધી. પાછા મળીએ, બાંધી દઈએ આપણે. હાલો. હેલો મિત્રો, તો હવે આપણે વાછડીને બાંધી દીધી છે. જોઈ લો, વાછડીને બાંધી દીધી છે. હવે આપણે જઈશું વાડીએ. વાડીએ જઈને મળીએ પાછા. હેલો મિત્રો, તો હવે આપણે લેસન કરીને આપણે જો મેળીમાંથી આવી ગયા છીએ. મેળીમાંથી જો આપણે ટાંકો લીધો છે. એટલે બાથરૂમ ચાલુ કરી દીધા એટલે ટાંકો તો જોઈએ. અહીંયા આપણી પતંગ પડી છે. અહીંયા શીકલાનું છે, શેરનું પાણીનું બધી સુવિધા છે. જોઈ લો. તો આજના વિડીયોમાં એટલું જ. તો હવે આ આગલા વિડીયોમાં મળીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.